બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એક દિવસ ઘનશ્યામજી ધર્મપિતા સાથે ફિરોજપુર ગયેલા. તે વખતે ભક્તિમાતાના બહેન વસંતબાઈ તેમના પુત્ર વસ્તી મણિધર સાથે આવ્યા. થોડીવારે બીજા બહેન ચંદનબાઈ પણ તેના પુત્ર સાથે તરગામથી આવ્યા અને બોલ્યા, ઘનશ્યામ ક્યાં છે? કેમ દેખાતા નથી? શું ખેતરે ગયા છે? ના ના, તેના પિતા સાથે ફિરોજપુર ગયા છે, હમણાં આવશે. એમ બોલી રહ્યા ત્યાં જ ઘનશ્યામ મહારાજ ધર્મપિતા સાથે આવ્યા. ત્યારે ચંદનમાસીએ ઘનશ્યામને તથા મણિધર અને નંદરામને પતાસા આપ્યા. સુવાસિનીબાઈ ત્યાં રસોડામાં કામમાં હતા. રસોઈ તૈયાર કરી સૌને જમાડ્યા અને સૌ વાતો કરી અને સૂઈ ગયા. સવારમાં વહેલા ઉઠી વસંતબાઈ દાણા દળવા ઘંટીએ બેઠા. તે સાથે પ્રભાતિયા ગાવા માંડ્યા. પ્રાત ભયો પ્રાણ પ્યારે, જાગો રે ઘનશ્યામ હમારે. સખા સબ આયે દ્વાર, લે લે કર પુષ્પહાર. પ્રભાતિયામાં ઘનશ્યામ નામ આવતા ઘનશ્યામજી ઓસરીના ઢોલીએ સૂતેલા ત્યાંથી જાગી ગયા અને બોલ્યા, ઓરે માસી, હું જાગું છું, અમારું અત્યારમાં શું કામ છે? અરે ઘનશ્યામ, અમે તો ભગવાનના પ્રભાતિયા ગાઈએ છીએ, તમને જગાડતા નથી. એમ બોલી બંને માસી દળતા દળતા ફરી ગાવાનું કરવા માંડ્યા. એક પૂરું થતાં બીજું વસંતામાસીએ ગાવું શરૂ કર્યું. ઉઠો ઉઠો ને લાલજી પ્રભાત ભયો હે, મનમોહન પ્યારા. તે સાંભળી ઘનશ્યામે પોતાનો હાથ લંબાવી ઘંટી ઉપર મૂક્યો. તેના હાથના ભારથી ઘંટી ફરતી બંધ થઈ ગઈ. તેથી વસંતામાસી બોલ્યા, અરે આટલો બધો લાંબો હાથ કોનો છે? જુઓ તો ખરા, ગજબ જેવું છે. ત્યારે પથારીમાં સૂતા સૂતા ઘનશ્યામ બોલ્યા, તમે અમને જગાડો છો તેનો. ચંદનમાસીએ હાથ ખસેડવા ઘણું જોર કરી પ્રયત્ન કર્યો પણ જરાય ખસ્યો નહીં. તે જોઈ વસંતામાસીએ પણ સાથ આપી પ્રયત્ન કર્યો છતાંય હાથ ન ખસતા આશ્ચર્યથી તે હસીને બોલ્યા, અરે મોટા બહેન ભક્તિજી, જુઓ ને, આ ઘંટી ઉપર ઘનશ્યામે હાથ રાખી અમારું કામ અટકાવ્યું છે. દળવાનું ઘણું બાકી છે. અજવાળાના તેજ હમણાં વછૂટશે. આ લોટની જરૂર પડશે તોય દળાઈ નહીં રહે ત્યારે શું કરીશું? ભક્તિમાતા મોં મલકાવતા ઘનશ્યામ પાસે આવી મીઠાશથી બોલ્યા, અરે ઓ ઘનશ્યામ, આ અવડાઈ અટાણામાં શું માંડી છે? હમણાં સૌ માટે જમવાનું બનાવવું પડશે. લોટ વિના શું થશે? રમત મેલો મારા લાલ, તારા માસી ખોટા ખોટી થાય છે.
એ જુઓ તો ખરા. ત્યારે ઘનશ્યામે ઘંટી પરથી હાથ લઈ લેતાં કહ્યું, માતૃશ્રી, અમે માસીઓએ તો અમને જગાડતાં ગીત ગાયું ને એમાં અમારું નામ લીધું. લ્યો, હવે એ નહીં ગાય. એમ કહી ભક્તિમાતા પાછા રસોડામાં ગયા. તો પહેલેથી એ સમજ રાખી હોત તો અમારી નીંદર બગડીને પાછા અમને પજવો છો ને પાછા અમારી ફરિયાદ કરો છો? ત્યારે ચંદનમાસી બોલ્યાં, અમને મનમાં સૂઝ્યું એ ગાયું. અમને ક્યાં ખબર હતી કે તમે જાગી જશો? અમે તો તમને પ્રથમથી જ કહ્યું હતું કે અમને અત્યારમાં સીધ જગાડો છો, પણ તમે એ સમજ્યા જ નહીં. હા હા હોં, અમને ક્યાં એવી સમજણ હતી કે એ ગીત ગાતાં તમે તમારું નામ આવતાં જાગી જશો. વસંતામાસીએ ઘંટીમાં દાણા ઓળતાં કહ્યું, ઓહો, તમે તો જાણીને પાછા અજાણ્યા કાં થાવ? આવું તો ઘણી વખત તમે કહ્યું છે. હા, એ બરોબર હાં ઘનશ્યામ, અમે તો તમારી માયા વડે બંધાયેલા છીએ તેથી કાંઈ યાદ રહેતું નથી. આ જીવ તો ભૂલભુલામણીમાં ગોથા ખાઈને માયામાં રગડાય છે ને અમારી પ્રસંગોથી સ્મૃતિ નાશ પામે છે તો શું કરીએ? ગદગદ કંઠે પોતાના હૈયાનો અપરાધ કબૂલી ચંદનમાસીએ ઘંટીએ દાણાની મૂઠી ભરી ઓળતાં કહ્યું. દળનું દળાઈ ગયું. ઘનશ્યામ ઊઠ્યા, નિત્યકર્મ કરવા ચાલ્યા તે વખતે રસોઈઘરથી બહાર નીકળતાં સુવાસિની ભાભી બોલ્યાં, રસિયાજી રાય આંગણે બેઠા કેમ દાતણ કરવાને? લ્યો, હવે ઘનશ્યામને ચીડવો મા. તમે સૌ સૌનું કામ સંભાળો. ભક્તિમાતાએ કહ્યું. સૌ ચૂપચાપ ઘરકામ કરવા લાગ્યા. આમ આ ચરિત્રરૂપી દિવ્ય દર્શન યાદ કરાવતી ઘંટી આજે પણ તીનવા ગામમાં પ્રગટ દર્શન આપે છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.